નવસો વર્ષ પહેલા વેડલું બચાવવા પોતાનું બલિદાન આપનાર એવા સુરાપુરા ધામ ભોળાદમાં આજે વીર તેજાજી અને રાજાજીની ખાંભીઓ આવેલી છે. આજે મારે તમને એની વાત કરવી છે. જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો એમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી અને માતાનું નામ ગંગાબા હતું અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા. એ સમયે જ્યારે ચારણ દીકરીનું વેડલું લૂંટાતું હતું ત્યારે એ ચારણ દીકરીની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા અને સત્તર નરાધમોને મારી નાખ્યા. તે બાદ રાજાજી અને વીર તેજાજીને પાછળથી ઘા કરવામાં આવ્યો અને એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત ભવાનીમાં એમનામાં ઉતરે છે. આમ વીર સુરવીર ઘવાયા પછી પણ લડતા રહ્યા, પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મદિરાના છાંટડા નાખવામાં આવ્યા અને માત્ર સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને કોળિયામાં મૂકી પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા. એ સુરવીરની વાત છે. ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ ઉપર હતી, પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈત્ર સુદ પૂનમ તારીખ બાવીસ ચાર બે હજાર સોળ અને શુક્રવાર એટલે કે હનુમાન જયંતિના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળાદ નાની બોરુ રોડ ઉપર સ્થાપના કરવામાં આવી. આજના ઘોર કળિયુગ અને આધુનિક વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ સાબિત કરી બતાવ્યું છે અને આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારેય વર્ણના લોકો દર્શને આવે છે. અને આજે પણ દાદા કોઈનો એક પણ રૂપિયો લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થ ભાવે દાનભા બાપુ નિમિત્તે બની લોકોનું કલ્યાણ કરી રહ્યા છે. એવું લાગે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય અને દાદા આજે પાળિયા થઈને સમાજ અને માઈ ભક્તોને સાચા માર્ગે આપી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે. આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે. અહીં અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ, પેન કે ચોપડામાં હિસાબ વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે. સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડે પગે હાજર થઈ જાય છે. ગામના પાદરે ઉભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ ને તો ચોપડાના પાના પણ ઓછા પડશે. માટે છેલ્લે એટલું કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન કરજો. એ અમથા નથી ખોડાણા, એમના બલિદાન બહુ મોટા છે. માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો. આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે. એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે. સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેમદાયી રહ્યું હોય, જેમણે ગૌ, બ્રાહ્મણ, નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર, પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહમાયા ને પળવારમાં ખતમ કરી પોતાના શીશ મહાદેવના ચરણે ધરી દીધા હોય, એ આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈ પૂજાય છે. જેમના દેવ અંશ રહેલો હોય એ ખાંભીઓ આજે સુરાપુરા દાદા તરીકે ઓળખાય છે.